આ તો તડકો ચેવો પડેલો છે. આ માર તો આ બે છે તો કેટલો ઓગા કરે છે. ઓલા નાના ભાઈને એટલો કેટલા ઢોરો છે. ઈશી કશી પતનો કરતો હોય છે ઢોરાનું. ખૈરો ખૈરો ને પૂછે મારશો ખૈરો. તપેરું કેવું તાર તો વાઢી પડી છે હવે. લાય હવે ના હોય ઘડીક આરામ કરું. તો મારા બેટા આને ઢોરો કેટલા છે એ ચી પતનો પહોંચી વળતો છે. મારે તો બે છે તો મારે બેટું કેવું કાઠું પડે છે. અને તપેસ કેવો. લાય ઘડીક હવે આરામ કરું. હે ભગવાન તું કરે ખરું. હાય ઓલાને તો કેટલા ઢોરા છે, ચમચમનું કરતો હોય છે. અને મારે તો આ એ ફૂટબોલ હોય તો જબર કાઠું પડે. તારે ઘડીક આરામ કરું ના હોય. હે ભરભુ ભરભુ ને ભરભુ રામ તું કરે ખરું. ઓહો ભારે તપે.
ભેંસું ભૂસી ઊભી છે અને કોઈ સારી લાશી નથી. અમારો બેટો વાઢી લાવીને એની એની ભેંસે લાવી છે. તારું ભલે વાંચા હુઈ રે હુઈ રે. હડો તારા જૂઠો વાઢીને આવતા રહો. બેન ભેગો ઊભો છે પણ આ પેલો હમણાં પોટકો હબીન કરીને આવું. હડો લાવા જતા ક્ષેત્રમાં કેટલો પોતે જૂઠો વાઢ્યો છે જોવું છે. હડો તાર આપણે તો વાઢીને બે ભાડા લાવી રાખો. અરે મારો બેટો જેઠા ચમાં વાઢે છે? અડધા ઘડી કાંઈ ઊભા રાખે ને ઘડીક હમણાં વાઢે છે. આટલે આટલો વાઢ્યો ને વળી પાછો ઊભો રાખ્યો. આ મારો બેટો હેડો શું વાંધો, પોતાને બે ગાયું છે, શું છે? એક પોટકો વાઢી જાય છે પણ આ તો બે પોટકા વાઢવા અને બે પોટકા વાઢીને હબીન નિયર કરવું પડે સો ખાતી. અને દૂધના લોટા તો હોય ને તો પાછા ભરવા વહેલા ઉઠતા આવે રા, વહેલા દાંતણ કાઢે ને આમ આમ દાંતણ કાઢતા આવે, હાલો દૂધનો લોટો ભરી અને કુદાડે પોટકો સાઈને વાઢવા આવતા દૂર આવે. હા તો મારે આમ છે ને તેમ છે. હા એને બેટા હુરો હુરો હમણાં બે પોટકા વાઢીને લાવું રે. ઓલો વસલો બે ભેગો જેઠો છે ને હમણાં ઘસી લઈ લીધું. આ ઊભો ને આડો વાઢી લેવાય. હા હબીના બે પોટકા લઈ જાવ હાથ તો વાઢી વાઢી. હા બેટો વાંચા હુરો આ તો મોકો છે ડબલ.
લે વિકા, શું કરે રો?
હા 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 ભાઈ પૈસા ભૂથા વાઢો છે કે ને ભાઈ? હાલ હમણાં ગામ ગયો તો હાલ આવ્યો છું.
હા,
તે ઓલા મોટા ભાઈને કીધું લાગી એક ફૂટકો વાઢીને સાઈડ લાખ મારે બેટા ગત્તું લાગે એમને હવારના એમને હુક્કા છીએ ઊભો છે શું કરું કે
પેલા એને તો ક્યાં બુદ્ધિ છે? ઈ તો એટલે જેટલો મોટો ને એટલો ખોટો છે.
એટલે પણ બે એને ખાલી બે ગાયું છે તો એક ફૂટકો વાઢતા શું થાય એને?
ઈ તો એટલે અમે નકમું છે, મોટું એટલું ખોટું છે. અને આ તો જેટલો તમારા ભાગમાં છે ને,
અને મારો બેટો દૂધ હોય ને પેલા દાંતણ હલાવતા હલાવતા ભાઈ હાલ દો હવે દૂધ હવે મોટો ભાઈ છે ને તો એ ભાઈ શરમ ભરવી પડે છે, શું કરું કે?
ઈ તો મને ખબર છે, અહીંયાની તો ટેવની મને ખબર છે ને. આપણે ક્યાં નોખા રહ્યા, ભેગા જ રહ્યા. ઈ તો થોડોક મોટો છે એટલે મોનવું પડે. ના તમારે જેઠો પાછો ભાગમાં છે ને,
હા એટલે હવે ભાગમાં આ તો ભોથો વાયા બી એને ભેગા કીધું કીધું
તો બડા તું તો આ થોડુંક વાટી જાય છે ને, એને તો એક ગાય છે તો હમણાં બે ભારા વાટી ગયો છે.
એટલે પણ ભાઈ હવે શું કરું કે એના જેવું તો આપણે ત્યાં ખબર
એટલે તું બુડા ભોળો પડે છે ને, કે તું મારા જેવો હોય ને તો તો એને ચારે બુડા હોરની રાખે ને તો બધું વાટી રાખશે.
ભોળાના ભગવાન હોય. હા
અને ઈ તો તને ખબર નહીં, મજૂરો પાસે વટાવે છે ને, મજૂરોને આલે છે ને, એ લઈ જાય છે બે પોટકા.
એટલે ભાઈ મેં તો આજ તારા પાસે વાત સાંભળી કે બીજાને સાયરા આલી આવ્યો. મેં તો કોઈ દાડો ભાડે એવું એમ મારા
એટલે હુએ તારી હાસુ હુએ. અને તું બુડા એને કોક કહેતી ને કે આ પાછું આ તારે જેઠો છે ઢોરણ થારે છે
ત્યાં તાર મારો બેટો એક ટાબો વાઢે છે ને એક ટાબો આ તો ખબર ના પડવા દે.
હુએ તાર. ઈ તો તને બુડા હા હા તાર બુડા તું સમજતો નહીં.
હા હા હાથી વાત છે હો, હાથી હમણાં બેટા ને હા આજ તો ખબર હેડો આજ તો તું હમણાં ઉધડાવું.
હુએ તું કહેતી એને હુએ એ બુડા હું તમારો પાડોશી છું એટલે પાડું છું બુડા.
હવે ભાઈ તમારા જેવા કદાચ ભાડે ને કે ભલે ના કમી તો હવે આ ક્ષેત્રમાં એ બે ભાડા વાઢીને દઉં છું બસ ખાંડ ઉતરી ગતો હમણાં તાપતો નહીં આ તો સોનું સોનું શું કરે છે કઈ ખબર.
અને ઈ તો મોટો છે ને, બે ભારા તો ઈરો લઈ જાય છે ને, મજૂરને ભાટવા આવે ને ઈ નહીં આલે છે.
હાથી વાત હો ભાઈ હવે મારે ખબર રાખવી પડશે. અમારું વારું કીધા જેઠા ચમ આમ વાઢે છે
એટલે તાર હવે તું એને કોક કહે દે અને હું જાઉં હવે.
હારું હારું જા, મારે ભેગી ઊભી પડા પૂછી હતી તો સારી બાપડી લાશી નહીં પાવાને બાકી.
હો બોલ. હું વટાવત પણ હવે મારે પૂરા મોડું થાય છે.
ના ના ના, હવે તો હું વાઢી લાશી એકલો.
હો હાર હેડ, એ હાર.
હો હારું જા. હો એ હારું, કોઈ વાંધો નહીં, જા.
આ તો કીધું તને.
એ મારે વાત તો હાથી જોવાની. અરે મારો બધો જેઠા ટાબા ટાબા વાઢે છે ને એટલે આપણને ખબર નહીં પડતી, ત્યાંમાં એ ઓછી થતી જાય સાહેબ. હા તો હવે એની વાત હડો. હા દેવા હડો, થોડીક વાઢવા જાઓ લાખા સાહેબ થોડા ને.
આ તો પેડો જબર માર્યો છે. જોઈ રે વટે તો અહીંયા થળગાવ્યો છે, પણ હવે અહીંયા હળગાવું. આજ તો હમણાં ભલે વટે. ત્યાં સોડાબા, એ સોડાબા, તે ચમ ચાલો
હા શું કરો હવે? થાચા કોણ અલ્યા તાર ઢોરો નિયાર કરીને કોઈ પાયા ને એવું બધું કરીને હવે થાય છે.
શું ઠાચા?
હવે આરામ કરે તડકો છે.
એ સોડાબા, તમને ઓલી વાતની ખબર છે કે નહીં?
હા શું કયો ઈ તો લે જેઠા બે બેન ભાગમાં છે ને.
આ તમારા ભાઈ ચેટા વાટે એ પાકમાં તમે કેટલો વાટી લાવો?
અમે એ ભારો લાવે ને ઈ ભારો લાવે કે નહીં તો એવું છે
એ તો તારે એમ કહેતો હતો કે બે ત્રણ પારા વાટવા છે ને, હોય જ તો તાર એક જ પારો વાટી લાવે છે, નહીં તો ત્રણ ચાર પારા વાટી લાવે છે.
માતાના. એટલે આ તારી તો કર્યા નહોતો તો આજ એની વાત એમ થોડું ચાલતું હોય છે. કાંઈ અમે બે એને કીધેલું છે અડધો અડધો વાટવાનો, કોઈ કાં તો બે ભારા વાટવાના, વધારે થોડા વાટવા જતા હશે.
એમ તો અત્યારે મેં કીધું હતું કે સોડાબાનો એમાં અડધો પાક છે કે ના ના, એ તો અહીંયા તો કે એક જ ગાય છે ને કે, પણ મૂકો એક ગાય છે, ચેટો પાકમાં છે કે
હા એટલે મારો બેટો તો વધારે પડતો નથી બોલતો.
હોય જ તો તાર.
એટલે અમે એને કેટલું દરનું કહેવાનું કે તું કીધું આપણે બે ભાઈ બે ભારા ખાં તો તું લઈ જા, ખાં તો હું લઈ જાઉં, બેને અડધો જ વાવેલા છે પોતા એમાં થોડું ચાલતું હોય છે.
પણ એમાં તો કેવું છે સોડાબા કે તમારો ચેટામાં ચેટો તમારો હોમો નથી તો તમે એને વાટવા જાઓ છો.
હા જેઠો તો મારા હામો છે ને. અલ્યા પણ મેં કીધું ગમે એવો તો ભાઈ છે, પણ ભાઈ હવે જો આ કેટલે તું વાત કરે છે.
સોડાબા તમે અત્યારે એને ચેટો વાટવા જાઓ છો, હમણાં થોડો થોડો તમારા મય આવતો રહેશે એ રહ્યો.
હા હા એમ ના વાટવા દઉં, હાલ ભાદરો તો વાત કરે છે ના એટલે વાટે જેઠો એટલો બધો
એટલે દાદા ને કે એ તો પાછો આખો ચેટો લઈ રહેશે તમારો, અહીંયા રાકે નહીં થવા દે પાછો પછી.
એમ થોડું ચાલતું છે. હાલત જવું વાત કરો છો એટલે તારે આ ગોતીએ.
અને પાછા વડતા નહીં પાછા આવે બે પૈસા ને પાછા એટલે વડતા નહીં.
ના ના એમણે ભડાકો કરું, ભડાકો કરું તું ભડાકો કરું અહીંયા જઈ
હારી લો સોડાબા, હવે મારા કોમ છે ને હું આવત.
વાત કરો છો એમ થોડા વાટવા જતા હશે.
વડતા નહીં પાછા બે ભાઈ પાછા ખબર છે ને?
ખબર છે પણ આજ તો કોઈને ભડાકા થાય.
એટલે ભડાકા ના કરતા, ભડાકા કરે એવું કર્યું છે. હવે અહીંયા લઈને ભડાકા થાય છે જોજો.
આમ થોડું ચાલતું હશે, મોઠા વાઢી જાય થોડું ચાલતું હશે. આ એક થાળીમાં ચાર વાઢી ગયા, એમાં કેટલા વાઢી ગયો? અલે શું છે તું રે વચ્ચે આમ કરે છે? આ ભોથા ચીપટના વાઢે તું.
શું કર્યું ભાઈ? અલા પણ ભાઈ આ બધા હું એક ભૂત વાઢીને બીજું વાઢવા આવ્યો છું, કેમ રાડે થતો આવ્યો?
અરે તો વાંકડો મેં વાઢે છે.
તો તું જ વાઢી ગયો, કોણ વાઢી ગયું?
આમ થોડું ચાલતું હશે વાત કરે. આ ભોથા ઉલો મને એમ કહેતો હતો કે આ ભોથું કે મારામાં ભાગમાં છે, ઉલો વાઢેલો છે, એ થોડું ચાલતું હશે વાત કરે છે.
અલા કોક તો ગમે કે વાત કરે, તું કેટલા ભૂતા વાઢી ગયો? મેં એકલું વાઢીને બીજું વાઢ્યું છે. એમ
એટલે બીજું વાઢ્યું છે, ઉલો એમ કે ત્રણ ત્રણ ચાર ચાર ભરા લઈ જાય, થોડું ચાલતું હશે વાત કરે છે.
તાર હવે બે તાર બે ગાયું છે તો તું બીજા ભૂતા વાઢીને કેના હાલે છે?
તારે કરવાનું શું છે જ્યાં
કોઈ કરવા નહીં, હું તો જેઠો વાઢી દેવાનો રેડી.
એમ નહીં વાઢવા જો હું વાત કરે છે, પણ તારા જશે માર એમ થોડો વાઢવા જતો છું.
પણ મારામાંથી હું ના વાઢું ભાઈ. એ ના ના તો તમને હે
એટલે મોટા મોટા ઉપર હાથ ઉપાડ્યો તે.
મોટો હોય તો શું લાગે?
અરે હું આ નાનો આ નાનો પડે છે, નાનો ને કે ફગોડી નાખું.
બે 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 તારા છોકરા વાઢ વાઢી હે ખબર નહીં પડતી. તું કોણ?
અરે મારો બેટા તો મારે. અલ્યા પણ તું
આગેવાન આગેવાન, આ છોડો મારા છોકરા બે બે ભરાય છે.
એમ ના થાય બોલે તારા દો
એટલે આ તમે વઢીને મરી જાઓ છો.
ના ના ના,
બોલે
શું કામ વઢો છો? પણ શું
એ ના.
આમ થોડું ચાલતું હોય છે.
કામ વઢો છો? એ
હા એમ ચાલુ રસ્તો છે.
મેલ મેલ તું મેલ મેલ.
એમ કે મર્યાદા વાળો છું એમ તો ના આડું ઉવે. નાનો છે એટલે નકર ફગુડી નાખું ન્યા, ઉવે. ઉવે. ના ના, પણ આ તો કેમ કેમ નો મારે કેવું? કાં તો કહેવા નતો કે હુરે સડે છે. એમ થોડું ચાલતું હોય છે.
તું શાંતિ રાખ.
ના, ના.
આ પાવર કરી, આ પાવર કરી.
અલ્યા, પણ એ નાનો છું તો ફગુડી નાખું.
વેલા લોટા
ઉવે.
મોટા છે એટલે તું શાંતિ રાખ આપણે.
પણ વેલા લોટા દૂધના ભરી ભરીને.
મફત આલો છો, પૈસા લઈ લો છો, ઉવે. એમને નથી હાલતા કાંઈ, ઉવે.
અરે, સડો રે નકમણે.
ભાઈ, ઈ નાનો થઈ ને મોટા ઉપર હાથ ઉપાડે ચમ મન ખોટું ના લાગે?
ઈ હાચી વાત, એટલે તારે ના હાથ ઉપડાય ભૂડા,
ઉવે.
અલા પણ ભાઈ ઓલો આ થઈને ભાઈ હેડ્યો તો મને કઈ જો કે તારે કે હું કે આ પાડોમાં કે કાયમ જોઉં છું અને કે બીજાને કે ભાડા પાંતી પાંતી લાલે.
મોટા ઉપર.
ચિયો ઈ રહ્યો ને? ચિયો હતો?
ઓલો સચિન યો.
અલ્યા, એને તાર મને કીધું છે.
ક્યાં શું કીધું તને?
તો એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. રેડી, ઈ વાત હું સમજી ગયો બધી.
હા.
અને ઈ તમારા બે ભાઈઓને ભેગા નથી થવા દેવાના, એનું કારણ છે ઈ રહ્યું.
ઓહ તારી, તો અહીંયાને શું બળતો તું પેટમાંથી આવો ઝઘડા કરાયા છે?
બેને આજે હારું ભાળીને ઝઘડો કરાયો છે.
ઓવે.
બે ભાઈઓને.
આ તો હવે સમજો ભયા, હવે સમજો, આ તો હવે ખબર પડી મને ચમામ કથાતું હતું, ઉવે.
સડાવા વાળા બધા સડાઈને જતા રહેશે.
પણ મારી ભાઈ વાત સાંભળી, એ મને આ આવ્યો તો શું કહેતો હતો, ઓલા ઓલા કે બીજાને કે ભારા પાંતી ના લે. અને હવે અહીંયા જઈને મારે બેટે આન શું
ઈ તમારા બે ભાઈઓને
અરે આવી આવી વાત અમન વાત આમ ભયન ના છોડાય, ઉવે, તમારા હાથ ઉપડી જાય છે, ઉવે.
અચ્છા ભાઈ, ભૂલ થઈ ગઈ ભાઈ, હવે નહીં સોડા ભાઈ, મોટા ભાઈ, માફી માંગો ભાઈ.
હવે હું શું કહું હળી ભળીને રહો હવે.
હવે નહીં સોડા
અને હું તમને શું કહું સોડાબા, તમારે જો ચાર ભાડા તમારે વાઢી જવાના, ચાર ભાડા આરે વાઢે ને હળી મળીને રહો.
હા. હા.
રેડી?
ના ના, વાત સાચી હવે.
મજા કરો અને ખમાન મજા કરો.
હા.
અરે હા, જો આ કેવા અસલ ભોતા ઉભા છે.
ના, ના, ના.
તમે તાર વાઢી વાઢીને લાખો.
હા, લો તારે. હવે તો હવે કશું ઝઘડા બગડા કાંઈ નહીં. હે બે ભાઈ હળી મળીને રહેવું છે.
પણ હવે કોકની વાતમાં સડી ના રે, અમે ક્યાં કહેવા છો?
બે ભૈયા.
અમે એમને વેલા વેલા લોટા દૂધના ભરી નહીં આલતા ભાઈ.
રામ રામ કરો બરા. ઈ તો ઈ બધું ઈ
મોટો છે તોય હાલ.
હા, હવે ભાઈ જે શું ઈ પટી ગયું, હવે બીજાના સડાવે સડી ગયા અને ઝઘડા થઈ ગયા. લા, હવે રામ રામ કરે, રામ રામ.
આ બે ભાઈ તો આ બે ભાઈ ખમાન મજા થાશે.
હેડો લો તાર હવે સાપ આવું બે હેડો.
આવજો તાર.
હેડો, ચા પીવો, હેડો.
હવે તાર ચા પીવા.
હેડો, પોતા જ પાછું પાડી હેડો.
હા, ભલે, ભલે. હેડો, હેડો.